Dhruvanshbhai ને મહેન્દ્ર.
કેટલા દિવસ પછી ભેગા થયા?
ને હા, મહિનો દી થઈ ગયો લગભગ. હા.
જોરથી રે, જોરથી.
બધા સુખી રહો, આનંદી જાઓ.
ધ્રુવભાઈ, જોરથી રડો, જોરથી. ધ્રુવભાઈ.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું નવા વિડીયોમાં. તો આજે આપણે ફરીથી જ નવો વીડિયો ચાલુ કરી દઈએ છે ને આપણે જે મોરડિયા જ છે, રોકાવાના હતા, શનિ રવિ છે તી. ને જો અહીં બધાય જમવા બેઠા.
હાલો જમવા.
હાલો બધા આવી જાવ જમવા. જો પપ્પા ને બધી બેઠા, Dhruvanshbhai ને
હાલો જમવા હાલો. આજે અમે સહપરિવાર બધા છોકરાઓ
કેટલા દિવસ પછી ભેગા થયા?
મહેન્દ્ર. ને હા, મહિનો દી થઈ ગયો લગભગ. હા.
બરાબર. આ નાનો મોટો આવત છે, આ નાનો આવત છે, આ મોટો આવત, આ નાનો આવત, બધા સહપરિવાર જમવા બેઠા છે.
હા, જો.
પ્રસાદી પડવો છે આજ. મારે શનિવાર છે, એકટાણું છે આજ મારે શનિવાર.
હા, પડવો છે કે? હા, પપ્પાને શનિવારનું એકટાણું છે. જો બધી ધીમે ધીમે જમે.
હાલો જમવા.
હાલો તમે બધી જમવા.
જમવામાં તો રોટલો ને સેવ, શાક.
તો જમવામાં જો મસ્ત પૂર્વીએ સેવ બનાવી, રોટલો, પાપડ, શાક, આવું કંઈક જમવાનું છે, છાશ, દૂધ. ભલે તો હાલો જમી લઈએ ને પછી મળીએ આપણે પાછા. પરીને બધા રમે કા ઘર બનાવીને? ઘર બનાવ્યું? હા, હું બનાવ્યું ધ્રુવીલા? હે, ઘર બનાવ્યું મસ્ત. હવે ત્રણેય ભારું રમેશ. એ ત્રણેય ભારું હોય યાર, એટલે કઈ માગે નહીં. બસ જો હવે આપણે આગળ જાવું મા પાસે ને ત્યાં જઈને આવીને પછી થોડીના ટાઈમ રહે તો જાઉં, નહીં તો જમીને પછી નીકળી જાઉં.
વાગી ગયા 12:30 એક ને સલ્લા હવે આ ઘેર બનાવે શાક બટેટાનું.
શાક બનાવીએ,
બટેટાનું શાક બનાવે ને સૂકી ભાજી બનાવે.
સૂકી ભાજી છે, પૂરી અને પૂરી,
સૂકી ભાજી, પછી અહીં ભૂંગળા તેડા, પછી શું છે બીજું?
ખીર પૂરી.
ખીર અને પૂરી.
બીજ છે પૂર્વી ક્યાંય ખાય પછી જાવ બધી એક હારે ખાય.
બીજ છે ને એટલે ખીર પૂરી ને પછી ખાઈને સરલા ને આગળ 2 વાગે જવાય બસમાં. ને મારે તો નોકરી છે એટલે હું તો નોકરીમાં રહી. વિપુલ અહીં બેઠો. તો આ તને ખીર પૂરી ને એમ
અરે, ગ્રેવી વઘારવાની હતી.
ભાજીનો પ્રોગ્રામ છે.
જો તો એમ બધી જમવા બેસી ગયા, સૂકી ભાજી ને પૂરી ને લાડવા ને ગાંઠિયા ને ખીર ને ધ્રુવંશભાઈ ને પરીબેન ને ધ્રુવીલભાઈ ને બધા ખાસ પપ્પા ને.
ભાઈ
અને બધાને અષાઢી બીજના મુબારક.
હા, રથયાત્રાની શુભેચ્છા બધાને.
અને અષાઢી બીજ છે.
આજ અષાઢી બીજ છે એટલે રથયાત્રાની પણ બધાને હાર્દિક શુભેચ્છા. હાલો બધા જમવા. ભલે તો જમીન પછી મળીએ. આખરે અમારે તો નીકળી જવાનું છે, મારે ને ધ્રુવંશને. 2:30 વાગ્યાની બસ એટલે કલાકની વાર છે, એટલે જમીન ફટાફટ આગળ જાઉં પછી મમ્મી દીકરો કરી
ને હવે Dhruvanshbhai રડવાનું ચાલુ કે
હવે મારી આવી જા, મારી જા, હે ધુવાન, એ આવી જાય,
રડવાનું ચાલુ કર્યું, રડવાનું ચાલુ કર્યું, હવે
આવી જાય, મારે ગગુડિયા આવી જા, ગગુડિયા આવી જા.
રડવાનું ચાલુ કર્યું. Dhruvanshbhai પાછું રડવાનું ચાલુ કર્યું હવે.
આર મારી મારી આજ અષાઢી બીજ છે, બધા સુખી રહો, આનંદી જાઓ.
જોરથી રે, જોરથી ધ્રુવંશભાઈ, જોરથી રડો, જોરથી ધ્રુવંશભાઈ.
એને નથી દેવા, દેવા દે. તો બસ જો હવે અમે જાય ને બસનો ફૂલ ટાઈમ થઈ ગયો ને હવે જાય બધા. ઠેલા રહી ગયા, ઠેલા બેલા લઈ લઈએ. ઠેલી રહી ગઈ હતી, ઠેલા ને બધી ઠેલી ને બધું લઈ લઈએ ને પછી જઈએ. ને જો અહીં બધી Dhruvanshbhai ને તૈયાર થઈને ઊભી ગયા. તો બસની રાહ જોઈને અહીં ઊભા. વાગી ગયા છે 2:58, 3 વાગી ગયા પણ બસ આવી નહીં.
3 વાગી ગયા.
ફોન કર્યો તો મારી એક ફ્રેન્ડ છે એને ફોન કર્યો તો ડેપોમાં ફોન કર્યો, પૂછ્યું કે બસ ક્યારે આવે, તો કે નીકળી ગઈ. મારી ફ્રેન્ડ કે ગોરખમઢી પૂગી, એને અડધી કલાક થઈ પણ હજી બસ આવી નથી. મહેન્દ્ર અહીં રાહ જોઈને પણ Dhruvanshbhaiને મજા આવતી નથી કે કયા હશે મમ્મી, કયા હશે. એટલે આજ અમારી બસ લેટ છે. એટલે હવે જોઈએ ક્યારે આવે, નહીંતર પછી આપણે કંઈક કરીએ કામ, ફરીને વયા જાઉં હું ના ફરી.
હા, ઉના ભરી હવે.
હા, હવે કરીએ. હાલો, બસ આવે ત્યાં સુધી વાત જોઈએ. આપણે ઘરે પહોંચી ગયા અને વાગી ગયા છે લગભગ લેટ હતી ને બસ, એટલે આજે તો 4:30 વાગે પહોંચાડ્યા, નહીંતર વહેલા પહોંચાડી દે, પણ અડધી કલાક લેટ પહોંચાડ્યા. ધ્રુવંશને જવાનું છે, એના ફ્રેન્ડના બર્થડે છે એટલે ત્યાં જવાનું છે, તો એ એના ફ્રેન્ડને બોલાવે છે કે મિત અહીંયા આવ. તો એ ઉપર ગયો છે એના ફ્રેન્ડને બોલાવવા. બસ જો આપણે પહોંચ્યા જ છે. મહેન્દ્રને ફોન કરી દઉં, પપ્પાને ફોન કરી દઉં, બસ પછી તો સાંજે હવે કરશું, જોઈએ શું કરીએ એ.